નવસારી જિલ્લાના ચીખલી તાલુકામાં આવેલા સ્યાદા ગામમાં બોગસ ડોક્ટર લાંબા સમયથી પ્રેક્ટિસ કરતો હોવાની માહિતી સ્પેશિયલ ઓપરેશન ગ્રુપને મળતા ક્લિનિક પર જઈને રેડ કરતા ડોક્ટર દર્દીઓને ચકાસીને તેમને દવા આપતો હોવાની હકીકત સામે આવતા તેની ધરપકડ કરીને દવો કબજે કરી હતી. નવસારી એસઓજી પીઆઈ વિજય જાડેજા દ્વારા હેડ કોન્સ્ટેબલ સંતોષ સુનિલ તથા પોલીસ કોન્સ્ટેબલ કિરણ દિનેશભાઈને સૂચના આપવામાં આવી હતી કે ચીખલીના સાયદા ગામે પ્રમુખનગર પાસે શ્રીજી ક્લિનિકમાં છેલ્લા 5 વર્ષથી સરકાર માન્ય રજિસ્ટ્રેશન અને ડિગ્રી વગર ડોક્ટર પ્રેક્ટિસ કરી રહ્યો છે. જેના આધારે રેડ કરતા મૂળ મહારાષ્ટ્રના નંદુરબારનો રહેવાસી આરોપી નયન સુભાષભાઈ પાટીલ દર્દીઓની સારવાર કરતા રંગે હાથે ઝડપાઈ ગયો હતો. દવાખાનામાંથી અલગ અલગ દવાઓ તથા ડોક્ટરે પ્રેક્ટિસ કરવાના સાધન સામગ્રી મળીને કુલ્લે રૂપિયા 35,819ની મત્તાનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. ખેરગામ પોલીસ મથકમાં આઈપીસી કલમ 336 તથા the Gujarat Medical Practice Act 1963ની કલમ 30, 35 મુજબનો ગુનો રજીસ્ટ્રેશન કરીને વધુ તપાસ ખેરગામ પોલીસને સોંપવામાં આવી છે. આદિવાસી પંથકમાં લોકો ઝોલાછાપ ડોક્ટરો પાસે મોટાભાગે ઇલાજ કરાવતા જતા હોય છે. ડોક્ટર દ્વારા ઇલાજમાં જો ભૂલ થાય તો તેનો ભોગ આવા દર્દીઓ બનતા હોય છે, જેને કારણે કોઈકવાર આજીવન ખોડખાપણ પણ કે મોત થવાના બનાવો પણ પોલીસ ચોપડે ભૂતકાળમાં નોંધાઈ ચૂક્યા હોય છે.
મહેરબાન પોલીસ અધિક્ષક સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ એસઓજીના પીઆઈ શ્રી જાડેજા અને તેમની ટીમને મેડિકલ પ્રેક્ટિસ વગર, મેડિકલ ડિગ્રી વગર મેડિકલ પ્રેક્ટિસ કરતા બોગસ ડૉક્ટરને શોધવા માટેની સૂચના અને માર્ગદર્શન આપવામાં આવેલ, જે અનુસંધાને એસઓજીની ટીમે સાદા ગામ, ખેરગામ પોલીસ સ્ટેશનમાં આવે છે, ત્યાંથી એક ડૉક્ટર શ્રી નયનભાઈ સુભાષભાઈ પાટીલ, ઉંમર વર્ષ 42, રહે સાદા ગામ અને મૂળ રહે સાદા ગામ, રાસખામ ચોક, સાદા, નંદુરબાર જિલ્લાના છે. જેઓ મેડિકલ ડિગ્રી વગર મેડિકલ પ્રેક્ટિસ કરાવતા હોવાનું જણાવેલ છે. જેના આધારે તેઓની અટક કરીને તેના દવાખાનામાંથી અલગ અલગ દવાઓ તેમજ ડૉક્ટરી પ્રેક્ટિસ કરતા સાધનો મળી કુલ 35,819 રૂપિયાનો મુદ્દામાલ પણ કબજે કરવામાં આવેલ છે. અને આ જે આરોપી છે નયનભાઈના વિરુદ્ધમાં આઈપીસી કલમ 336 અને the Gujarat Medical Practitioner Act 1963ની કલમ 30, 35 મુજબનો ગુનો રજીસ્ટર કરીને આગળની તપાસ police sub inspector Shri Khergam police સ્ટેશનનાઓ હાલ કરી રહેલ છે અને આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે.